મિત્રો, તમે જાણો છો કે જેસલ જાડેજાનું અસલ ગામ કયું હતું અને એમનું અસલ નામ કયું હતું? દુનિયા નથી જાણતી કે કચ્છનો કાળો નાગ એટલે જેસલ જાડેજો, એક સમયનો જેને કહેવાય કે બારવટીઓનો બાપ કહી શકાય એવો ક્રૂર માણસ, અને છેલ્લે જેમણે ભગવાનનું ભજન કરી અને આ દુનિયામાં ભક્તિના ગામો ગામ ડંકા વાગ્યા, એનું અસલ નામ અને ગામ કયું છે એ તમને આજ હું બતાવવાની કોશિશ કરીશ. તો નખત્રાણા તાલુકાનું આ ભડલી ગામ અને કચ્છ ભુજ જેનો જિલ્લો લાગે છે, અને અસલ નામ જેસલ જાડેજાનું ચાંદોજી હતું. પછી જેસળ જે છે એમની કહેવાય છે કે શાખ હતી, અને જેસલ છેલ્લે છેલ્લે એનું જેસલ જાડેજાથી જાણીતું નામ થયું, જે પીર થઈને પૂજાણા. તે બે ભાઈ હતા. જેસળ નાના હતા, મોટાના ભાઈનું નામ નારણ હતું અને પિતાશ્રીનું નામ કાવોજી હતું. કહેવાય છે કે બે ભાઈઓને પછી બનતું નહીં. જેસલ જે છે ક્રૂર સ્વભાવના હોવાથી આ ગામ એમને મોટા ભાઈએ એમના ભાગમાં આપેલું અને અહીંયાથી જ એમને એક ટોળકી ઊભી કરેલી અને બારવટું ખેલેલું, અને અહીંયાથી જ કાઠિયાવાડમાં તોરી રાણી, તોરી તલવાર અને તોરી ઘોડી લેવા ગયેલા. બે મત મતાંતરો છે કે એમના ભોજાઈએ મેણું માર્યું એટલે ગયેલા, અને બીજા પુસ્તકમાં એમ પણ લખેલું છે કે એમની ટોળકી હતી, એમને એમ કીધેલું એમના સંગી સાથીઓએ કે આ તો અમારું પણ આમાં તમારે બળ છે, અમારા સહયોગ વગર આટલું બધું તમે કામ ન કરી શકો. એટલે એમને કીધેલું કે હું તોરી ઘોડી તોરી તલવાર લઈ અને આવીશ પછી જ આ ભડલીનું પાણી પીશ. એમના કહેવાથી ગયેલા. એટલે જૂનો ઇતિહાસ છે, તો આવી કાંઈ બે મત મતાંતરો છે. તો અહીંયાથી જ એ ગયેલા, અહીંયાથી જ આ ગામમાં તોરા રાણીને લઈ આવેલા અને તોરા રાણી એ સમયના જે કહેવાય કે લોકો એમને ચરણ ચૂમતા, એટલો બધો એમને પ્રભાવ હતો. અને તોરા મા અને તોરા આજે માતાજીથી જાણીતા થયા. માણસનું જીવન કેવું હોય છે, આજ એમના અહીંયા ગામમાં આપણે ઊભા છીએ અને ગામમાં ક્યાં ક્યાં એમને જોયા જેવું સ્થળ, એમના અહીંયા ખેતરો હતા, એમને ક્યાં ભજન કરેલું, એ બધાય તમને શાયદ નથી. ગુડો મારીને એમને તોરા દઈને તરસ લાગેલીને એમને જેસળદેવ પાણી કાઢેલું, એ બધા સ્થળ આપણે બતાવવાની કોશિશ કરશું. પણ અત્યારે આ વિડીયાને એન્ડ આપશું અને એ રોજ છ વાગે આપણે વિડીયા મળશે. એ વિડીયોમાં હું તમને જાણીશું કે અહીંના માણસોનું શું કહેવું છે.